તો આ છે આપણા મિનેશભાઈ, તે થોડીક જાણકારી આપશે ને એમની કેટલી બ્રાન્ચ છે એ બધા. મિનેશભાઈ, કઈ કઈ જગ્યાએ કેટલી બ્રાન્ચ છે આપણી?
આપણી બીજી બ્રાન્ચ એક ડાકોરમાં, સેવાલિયા અને ખાતરા ચોકડી આવેલી છે અને એક આપણી આ પણસોરામાં છે.
એટલે ટોટલ ચાર બ્રાન્ચ.
હા.
ટોટલ ચાર બ્રાન્ચ છે. ખોડિયાર ચણા પુલાવની ને એક નંબરનો ટેસ્ટ આપે છે અને ટાઈમિંગ કેટલો છે?
આપણે સવારમાં 8 વાગે ચાલુ થઈ જાય અને બપોરમાં 2-2:30 વાગ્યા સુધી ચાલુ રહે.
સવારે 8 વાગ્યાથી બપોરે 2-2:30 વાગ્યા સુધી ચાલુ રહેશે અને પણસોરા ચોકડી પર ચણા પુલાવની આ એક જ લારી છે જે ઘણા વર્ષોથી પ્રખ્યાત છે. એટલે આવજો અને સપોર્ટ કરજો આપણા મિનેશભાઈને, વિડીયો જરૂરથી શેર કરજો. તો મિનેશભાઈ, આપણે ઓર્ડર બોર્ડર લો છો તમે?
હા, આપણે ઓર્ડર કરીએ છીએ અને સારું એવું ગ્રાહકને સંતોષકારક ઓર્ડર કરીને આપીએ છીએ.
સંતોષકારક ઓર્ડર કરીને આપે છે. તો ઓર્ડર કેટલો ઓર્ડર તમે લો છો?
ઓર્ડર આપણે મિનિમમ 100 ડીશથી ઉપરનો ઓર્ડર કરીએ છીએ.
મિનિમમ 100 ડીશથી ઉપરનો ઓર્ડર કરે છે અને 50 ડીશ જેવું હોય તો?
તો એ અહીંથી આપી દઈએ અમે.
તો અહીંથી આપી દે છે. એટલે તમારે કંઈ ઘરમાં ફંક્શન ઇવેન્ટ હોય તો જરૂરથી કોન્ટેક્ટ કરજો. આપણા મિનેશભાઈનો નંબર ડિસ્પ્લે પરથી આપી દઉં છું, ડિસ્પ્લે પર નંબર તમને, તો જરૂરથી શેર કરજો આ વિડીયોને, મિનેશભાઈને સપોર્ટ કરજો. તો બધાને જય માતાજી.
જય માતા.